કુમારની માતાએ નેમકુમારને ખૂબ સમજાવ્યા, પણ એ રોક્યા રોકાયા નહીં. આખરે તેમની માતાને પણ નેમકુમારની વાત માનવી પડી અને એમને સંયમ લેવાને માટે રજા આપવી પડી. નેમ તો પરણ્યા વિના ચાલ્યા ગયા, પણ આ બાજુ સોળે શણગાર સજી અને નેમજી સાથે સંસાર માંડવાના સપના જોતી રાજુલનું શું શું થાય છે? રાજુલનું So let's have a look. ચાલો નિહાળીએ.
અરે ઓ રાજુલ, જાન પાછી વળી ગઈ છે. તારા નેમ તને પરણાવીના જ ચાલ્યા ગયા છે.
સખી, આ શું બોલે છે? મારા નેમ મને પરણ્યા વિના ચાલ્યા જ નહીં. મને મારા નેમ પર પૂરો વિશ્વાસ છે.
રાજુલ બેની, આ વાત સત્ય છે. તારા નેમ તોરણથી જ પાછા વળી ગયા. હવે લગ્ન નથી કરવાના. રાજુલ, સાચે હવે લગ્ન નથી જ કરવાના.
સખી, તને મારા નેમ નથી ગમતા માટે તો આવું બોલે છે ને? બોલ સખી, એકવાર કે આ બધું ખોટું છે. મારા નેમ આવું કરે જ નહીં. મારા નેમ આવું કરે જ નહીં.
છોડીને ચાલ્યા ગયા છે. શું થયું રાજુલ? શું થયું રાજુલ? શું થયું? શું થયું રાજુલ? શું થયું?
એ વિધાતા, મારા મુખમાંથી આવેલો ઘડે કેમ છીનવી લીધો? મુજ અબળા ઉપર આ શું જુલ્મ કર્યો? ઓ નેમ, તમે મને હવે એકલે નિરાધાર મૂકીને ક્યાં ચાલ્યા ગયા? તમારા વિના હું કેમ જીવીશ? હે ભગવાન, તારી ભક્તિનું મને આજ ફળ મળ્યું. મારા નાથ મને છોડીને ચાલ્યા ગયા ને મને છોડીને ચાલ્યા ગયા. જો તમારે પરણવું જ ન હતું તો આડા ભવની પ્રીતિ જગાડી જ કેમ? સ્વામીનાથ, જગાડી જ કેમ? તમને આ પશુડાની દયા આવી ને મારી દયા કેમ ના આવી? સ્વામીનાથ, કેમ ના આવી? તમારા ગીતનું પાનેતર પહેરી, તમારા નામની ચુંદડી ઓઢી, સોળે શણગાર સજી, તમારી સાથે સંસાર માંડવાના મારા સપના ઉપર પગ મૂકીને પાછા વળતા મારા સપનાઓને કચડીને કેમ ચાલ્યા ગયા? ને કેમ ચાલ્યા જરા તો નજર કરો, મારા હાથમાં તમારા નામની મહેંદીનો રંગ તો જુઓ. મારા દિલને આમ રંગ વગરનું બનાવી, નિષ્ફળ બનાવી પાછા વળતા. ઓ નેમકુમાર, ક્યાં ગઈ તમારી કરુણા? ક્યાં ગઈ તમારી વીરતા? હું ઉગ્રસેનની નંદિની, આ જૂનાગઢની રાજકુમારી, ક્યારે આંખમાં એક આંસુનું ટીપું પણ નથી આવ્યું ને આજે આંસુનો દરિયો છલકાવી ચાલ્યા ગયા ને ચાલ્યા ગયા. હે વિધાતા, તને આટલી ઈર્ષા આવી કે તને પણ રમત રમતા દયા ના આવી? આજે મને આ કયા પાપોની સજા મળી રહી છે કે જગતના નાથ મને અનાથ બનાવીને ચાલ્યા ગયા? કેમ ચાલ્યા ગયા? એકવાર તો મારી સામું જુઓ, એકવાર તો મારા પ્રશ્નનો જવાબ તો આપો.
સંસાર માણવાના સપના જોયા હતા. એ નેમ તો રાજુલને નિરાધાર મૂકીને ચાલ્યા ગયા. આઠ આઠ અમરપ્રીતને નવમા ભાવમાં અધૂરી મૂકી. જેના નામે પથરાયો હતો પ્રકાશ, એ જ જીવનમાં કરી ગયા અંધકાર. જેના નામના સજ્યા હતા સોળે શણગાર, એ જ મૂકીને ચાલ્યા ગયા નિરાધાર. આવા તો કાંઈ કેટલાય વિચારો મનમાં ચાલી રહ્યા છે. તે વેદના અને સંવેદનાને તો રાજુલ જ સમજી શકે. રાજુલના માતા પિતા પણ ઉદાસ છે. રાજુલ ખાતી નથી, પીતી નથી, એને ઊંઘ પણ નથી આવતી. એક એક દિવસ એને એક એક ભાવ જેવો લાગે છે. પણ આગળ વિધાતાએ શું લખ્યું છે? Let's have a look. ચાલો નિહાળીએ.
બેની, તને એક શુભ સમાચાર દઉં?
શું શુભ સમાચાર છે?
રાજુલ બેની, તારા પતિદેવ તો ગઢ ગિરનાર પર દીક્ષા લીધી છે. સંયમની સુંદર સાધના કરતા કરતા ચાર જાતિ કર્મને ક્ષય કરી કેવલ જ્ઞાન પ્રાપ્ત કર્યું છે.
ઓહો ઓહો, મારા સ્વામીનાથને કેવા જ્ઞાન પ્રાપ્ત થયું છે! તો તો હું પણ હવે તેમના જ પંથે જઈશ. ઓહો, તમે ચારિત્ર્યરૂપી ચૂંદડી ઓઢી મુક્તિરૂપી સ્ત્રીઓમાં પરણવા જઈ રહ્યા છો, તો આ રાજુલ તમારા પંથે આવી રહી છે. તમારી સાથે હસ્તમેળાપ ના કર્યો તો કાંઈ નહીં, પણ હવે મારો હાથ પકડજો. તમારો હાથ મારા મસ્તકે ન મુકાવું તો મારું નામ રાજુલ નહીં. હે સખી, હે પ્રજાજનો, હવે તો જ્યાં ને ત્યાં હું. તમે મને શુભ આશીષ આપો કે મારો સંયમ પથ ઉજ્જવળ બને.
જવાનો નિર્ધાર કરી લીધો છે. રાજુલ નેમ સાથે હસ્તમેળાપ કરવા નહીં, પણ નેમનો હાથ પોતાના મસ્તકે મુકાવા જઈ રહી છે. ચારિત્ર રૂપી ચુંદડી ઓઢવા જઈ રહી છે. ત્યારે ચાલો નિહાળીએ એ રાજુલનો વર્ષીદાનનો વરઘોડો.
કે આજ સંયમનું પાનેતર પહેરીને જો, કે આજ સંયમનું પાનેતર પહેરીને જો, રાજુલને નેમ મળી જાશે તું જો, રાજુલને નેમ મળી જાશે, પ્રીતને નવી રીત મળી જાશે તું જો, પ્રીતને.
ચાલ્યા ગોરી પાવન કેડી, રાજુલ રાણી પાછળ ચાલ્યા નેમ રાજ લોલી. સંસાર તજી નેમજી ચાલ્યા ગોરી પાવન કેડી, રાજુલ રાણી પાછળ ચાલ્યા નેમ રાજ લોલી.
હો ધન્ય ઘડી આવી છે આજે, શંખનાદ ઘંટનાદ બાજે, ત્યાગ કરે છે મુક્તિ કાજે નિકલા વૈરાગી. ભરી યૌવનમાં સુખને છોડી, સુખી ભાવથી મુખને મોડી, કાયાની પણ મમતા તોડી નીકળે વૈરાગી. માં છે બલ કર સંયમ સફળ વૈરાગીને વંદન, વૈરાગીને વંદન, વૈરાગીને વંદન, વૈરાગીને વંદન, વૈરાગીને વંદન, વૈરાગીને વંદન, વૈરાગી. યૌવનમાં સુખ.
તમે બધાએ આટલી સરસ શાંતિ અને રસપૂર્વક આ નાટિકા નિહાળી, બહુ જ મજા આવી. આ નાટકને જીવંત બનાવવા માટે પડદા પાછળ ખૂબ મહેનત કરી છે, તો એ પડદા પાછળના સ્ટાર્સ છે music editor નેમ Satunda, Namra Parekh and Ankita Parekh. Thank you. Arrangement department Kalapurna Bhakti Yuvak Mandal, સામે નથી આવતા પણ ખૂબ મહેનત. એન્ડ ગૌલી રિદ્ધિ સિરિયા. કંકોત્રી લેખન માટે પણ હું શ્રી સંઘના નગર શેઠ તથા ટ્રસ્ટીશ્રીઓની ખૂબ ખૂબ આભારી છું. થાળ લાવેલી બહેનો અને નાની મોટી હર એક વ્યક્તિઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, જેણે આ ડ્રામાને જીવંત બનાવવામાં ખૂબ ખૂબ મદદ કરી છે. Thank you so much. હવે જેણે આ કેરેક્ટર્સ કર્યા છે એમને ચારુશ્રીતિ શ્રી મહારાજ સાહેબના ભાઈ બહેન તરફથી અને શ્રી સંઘ તરફથી ઇનામ આપવામાં આવે છે. તો જેના હું નામ બોલી તે આવીને પ્લીઝ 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 પોતાનું કવર અહીંયાથી કલેક્ટ કરી લે. નેમ.
મારો શ્રીયા.
અત્યારે રાપર સંઘના શ્રાવિકા બહેનોએ જે નેમ કુમાર રાજુલાની નાટક રજૂ કર્યું, જે ખરેખર રાપર સંઘ એમના માટે ગૌરવની લાગણી અનુભવે છે. નેમકુમારના બાલપણથી કરી અને બાલ બ્રહ્મચારી નેમનાથ ભગવાન બન્યા ત્યાં સુધીની જે સુંદર મજાની રજૂઆત કરી તે બદલ આમાં જેટલે જે વ્યક્તિએ ભાગ લીધો છે તે દરેકને ખૂબ ખૂબ અનુમોદના. રાપર સંઘ વતી હું એમની ખૂબ ખૂબ અનુમોદના કરું છું. આપણે પણ સાથે અનુમોદના કરીએ. અનુમોદના અનુમોદના. દુઃખ સાથે કે આપણા રાપરના એક મહેન્દ્રભાઈ સાતુંડા જે નિખાલસ ધર્મપ્રેમી અને રાપર સંઘના કાર્યમાં દરેક રીતે જે હાજર રહી પૂરેપૂરું કામ કરી અને નિષ્ઠાપૂર્વક કામ કરતા એવા મહેન્દ્રભાઈનું ગઈકાલે ઓચિતાનું દુઃખદ અવસાન થયું છે. તેમના આત્માને પ્રભુ શાંતિ આપે એ હું શ્રી સંઘ વતી પ્રભુને પ્રાર્થના કરું છું. હવે અત્યારે જેમણે ભાગ લીધો છે એમને સંઘ તરફથી અનુમોદના રૂપે પ્રભાવના આપવામાં આવશે. પ્રભાવના આપવામાં આવશે તો જેમનું નામ લેવામાં આવે તે પેરીનબેન ગઢેચા. તમે લે. પેરીનબેન ગઢેચા, લીનાબેન પૂજ, જેણે આ કાર્યક્રમ આમ તો જો જોઈએ તો એ દીકરીએ નાનપણથી અહીંયા બહુ કાર્યો કરેલા છે. બધી પાંચે બહેનો અહીંયા જે કામ કરતી એ તમને યાદ જ હશે. ધાર્મીબેન મહેતા, હલો હલો, ગઢેચા, જીનાસા ગઢેચા. ભાઈ આમાં જીનાસા લખ. હા, એક જ ભણસાલી સિરિયા, હલો હલો, કિસ્સા સાતુંદા, આમાં ક્રિસા લખ્યું હશે એ વંચાવે.
તો બેસી જા, વચ્ચે બેસી જા બેટા.
પટવા સાહેબ, ધીરુભાઈ પટવા. જીલબેન ઘોડા, આના આવ્યો. વિજયભાઈ. આરવ સિરિયા, નાનકડો પ્રેમ જેણે બહુ સુંદર મજાનું કામ કર્યું છે. હાલો હાલો, હા ના હા કેનું એ આરવ સિરિયા રાખેલ છે તો સર્વે લાભ ખાણો. ત્યાં દીકરી મહારાજ સિરિયા પરિવારના કુલદીપિકા એવા ચારુશ્રુતિ મહારાજ સાહેબે આપણને ત્યાં પધારી અને જે ચાતુર્માસનો લાભ આપ્યો છે અને આવા જે સુંદર કાર્યક્રમો કરી ગયા છે તે બદલ રાપર સંઘ એમનો સદાય ઋણી રહેશે. અંકિતાબેન પારેખ, ચારુશ્રુતિ મહારાજ સાહેબના ભાઈ બહેન તરફથી. હાલો રસિકભાઈ, હાલો ને બાપા, એટલે શું માન માન. હાલો ગઢેચા સાહેબ. નેમ સાતુના ચારુશ્રુતિ મહારાજ સાહેબના ભાઈ બહેન તરફથી નેમભાઈ, હાલો નેમ, હાલો
એને એક મિનિટ.
બધા.
નેમ અને નમ્ર
ધર્મેશ કુવરિયા,
આ બંને દીકરાઓએ, આ બંને સંઘના દીકરાઓએ ખરેખર એક અઠવાડિયા સુધી ખૂબ ખૂબ એમ કહેવાય કે પોતાના બધા જ કામો મૂકી અને અમારા ત્યાં જ્યારે બોલાવ્યા ત્યારે આ લિંક વગાડવા માટે અને બધા જ ગીતોને સેટ કરવા માટે ખૂબ જ મહેનત કરી છે. સૌથી વધારે મહેનત આ નમ્ર અને નેમ આ બંને દીકરાની છે. ખૂબ ખૂબ અનુમોદના.
રિધિ સિરિયા, હાલો ધર્મેશ.
ડેકોરેશનમાં રિદ્ધિબેન સિરિયાની પણ ખૂબ ખૂબ મહેનત છે, એમની પણ ખૂબ ખૂબ ભૂરી ભૂરી અનુમોદના. એન્કરિંગમાં લીના ખરેખર સતત છેલ્લા 10 દિવસથી ખૂબ જ મહેનત કરાવી રહ્યા છે. મેં તો નાટકમાં કાંઈ જ મહેનત નથી કરાવી, બધી જ મહેનત એમની છે, એટલે એમની પણ ખૂબ ખૂબ અનુમોદના. અને બાકીનાને 51 રૂપિયા શ્રીખંડ તરફથી બોલી જાવ લીના.
અને બાકીના જે લોકોએ ડેકોરેશન કર્યું છે, થાળ લાવ્યા છે, એમને 51
51 રૂપિયા પછી આપવામાં આવશે.
થાળ કોઈએ અત્યારે લઈ જવાના નથી, કયો હે
નંબર 3, 3 નંબર આ કોનો થાળ છે?
એ થાળ એમને મેળવા દેવાના છે. થાળ આપ દીકરાને પડશે.
મંજુલાબેન ઘોડા.
નંબર 2 જેનો હોય તે પ્લીઝ આવીને ઓળખીને લઈ જાય.
ના, લેવાનો નથી.
એટલે મીન્સ કે પોતાનું આઈડેન્ટિફાઈ કરીને. જીનિશાબેન ગડેચા.
પેલો નંબર.
Number 1 Dakshaben Parekh. Very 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 good.
Rajul બનાવી છે.
આપણા આખા સુંદર નેમ અને રાજુલના નાટકને ઓપ આપનાર જો કોઈ હોય તો કલાપૂર્ણમ યુવા ગ્રુપ છે. આ ક્ષણે એમની પણ પૂરી પૂરી અનુમોદના કરીએ. અને આખા ભારતભરની અંદર લિંક મોકલનાર મામા,
એમને તો કેમ જ ભૂલાય?
એમને તો કેવી રીતે આપણે
એમના વગર તો બધા જ પ્રોગ્રામ નકામા જ છે.
હા, ઈ ન હોય.
આપણે જોઈએ ને આપણે સાંભળે, આ તો આખો ઇન્ડિયા જોશે.
હા, સૌથી વધારે એમની પણ ભૂરી ભૂરી અનુમોદના, અનુમોદના, અનુમોદના. અને આ સંઘ જે પોતાનો કિંમતી સમય પણ ફાળી અને બેઠા, એ શ્રી સંઘની પણ ભૂરી ભૂરી અનુમોદના. કારણમ પ્રધાનમ સર્વધર્માણામ.
આપણા